ટાર્ઝન the wonder કારવાળા એક્ટર વત્સલ શેઠને તો તમે ઓળખતા જ હશો. તો વત્સલ શેઠની નવી ગુજરાતી ફિલ્મ "Surprise" આવતીકાલે રિલીઝ થવા જઈ રહી છે. આવો આપણે સાથે મળીને એ ફિલ્મનું ટ્રેલર જોઈએ અને એની ઉપર રિએક્ટ કરીએ.
એક ચોરીનો કેસ છે. બે જણા ચોરી કરીને કેશ, ડાયમંડ્સ અને ગાડી લઈને ફરાર થઈ ગયા છે.
પોલેન્ડ જઈને શું કરવાનું છે, શું નહીં. તું તો ત્યાં ગોરાઓની પાછળ જે ઘેલી થવાની છે ને, આઈ નો this.
હવે ચાર દિવસની આ જવાની, થોડી અહીંયા થોડી ત્યાં માણવાની. વન લાસ્ટ ટાઈમ આપણે એને લિફ્ટ આપવાની છે. બસ બોલ ગણપતિ બાપ્પા
Morya.
Morya.
તમે લોકો કઈ બાજુ જઈ રહ્યા છો?
We going to Goa.
ઓ, બે છોકરીઓ ગોવા પાર્ટી કરવા?
You want join in?
જલસો છે તમારે, હે?
What about you?
હું હું એ જ પપ્પાના બિઝનેસમાં છું.
Oh, શેનો બિઝનેસ કરો છો મિસ્ટર બિઝનેસમેન?
ઘંટડીનો.
ચલને એકવાર જોઈએ, ઘંટડીની બેગમાં કોઈ સોનાની ઘંટડી તો નથી ને?
એક જેકપોટ લાગ્યો છે.
જેકપોટ કેટલાનો?
હમ વિચાર.
કહો દુશ્મનને, હું દરિયાની જેમ પાછો જરૂર આવીશ.
જો સીધી અને સિમ્પલ ભાષામાં કહીએ ને તો આ ફિલ્મનું પ્રથમ ટ્રેલર જે ડ્રોપ વનના નામે રિલીઝ કરવામાં આવ્યું છે એ ઇમ્પ્રેસિવ છે. ફિલ્મનું ટ્રેલર જોતાં આપણને કશે પણ એવું નથી લાગતું કે આપણે કોઈ ગુજરાતી મૂવીનું ટ્રેલર જોઈ રહ્યા છીએ. એવું ફીલ થાય છે જાણે આપણે રેસ ફોર જોઈ રહ્યા છીએ. તમામ પાત્રોનો અભિનય, એમના હાવભાવ, તમામ વસ્તુઓ એકદમ સટીક લાગે છે અને વત્સલ શેઠ તેમજ અન્ય બે એક્ટ્રેસ તમામ લોકો ચાર્મિંગ લાગે છે. હવે આવો જોઈએ ફિલ્મનું ડ્રોપ ટુ એટલે કે બીજું ટ્રેલર, જેને ફિલ્મના પ્રોડ્યુસર્સે એક દિવસ પહેલાં રિલીઝ કર્યું છે. આવો જોઈએ.
ક્યારેક મસ્ત સ્માઇલ કરીને, તો ક્યારેક આંખોમાં આંખ નાખીને, ક્યારેક ટચ કરીને, તો ક્યારેક વાતને ઇમોશનલ ટચ આપીને.
સુપર શોટ, વાવ.
આ વાત મેં કોઈને કીધી નથી, પણ તું પણ મને એટલો જ ગમતો હતો.
How romantic.
હા હા.
તમે યાર અમને તમારા પ્રેમમાં પડવા માટે મજબૂર કરી નાખો છો.
બાય.
વાહ, અને આ બધું કરીને તમે પોતાની જાતને શાતિર ચોર માનો છો, પણ
આ કોઈ દેજાવું તો નથી થઈ રહ્યું ને?
તું?
અરે તે મને ઓળખ્યો નહીં? હું પાર્થ. તે મને ઓળખ્યો નહીં?
ના.
હું પાર્થ.
ડબલ રોલ છે કે શું?
પાર્થ દેસાઈ છે, મારો ક્લાસમેટ.
હા ચિંચુડી, હું જ છું.
અગર આ પાર્થ દેસાઈ છે તો પેલો કોણ હતો?
મને શું ખબર યાર.
ના ના ના, I have to believe him.
You believe me?
Yeah.
Bye. તમારું નામ?
તને ખબર તો છે.
મને ખબર છે.
મ મ મ When a thief kisses you, count your teeth.
તો આપણા પૈસા એ લઈને ગયો.
કોણ લઈને ગયો?
પાર્થ.
અરે કયો પાર્થ?
જેવું બીજા જોડે કરો એવું જ તમારી જોડે પણ થાય. કર્મા.
ગન લોડેડ છે.
આ છે કોણ આ?
તમે કોડીઓ ફેંકતા રહી ગયા અને મેં મેં બાજી જ પલટાવી નાખી.
એ ભલે હીરો હોય, પણ એને એ નથી ખબર કે આ સ્ટોરી બે હિરોઈન્સની છે.
"Surprise" મૂવીનું ડ્રોપ ટુ જોઈને એક વ્યક્તિ માટે સલામ કરવાનું મન થાય અને એ છે ટ્રેલરને એડિટ કરનાર વ્યક્તિ. એ વ્યક્તિને મારા તરફથી એક સેલ્યુટ, કારણ કે એવી રીતે ટ્રેલરને કટ કરવામાં આવ્યું છે ને કે ઘણું બધું કહીને પણ ઘણું બધું કહેવાનું બાકી રાખે છે. ટ્રેલરમાં કટ્સ જુઓ, એની સિનેમેટોગ્રાફી જુઓ, એનું કેમેરા વર્ક જુઓ, કોઈ પણ રીતે તમને એવું નથી લાગતું કે આ એક ગુજરાતી ફિલ્મ છે, કારણ કે તમામે તમામ વસ્તુ ખૂબ જ સરસ છે. હમણાં જ આવેલા સિતારે જમીન પરના એડિટરે આ વસ્તુ શીખવાની જરૂર છે, જે એક ગુજરાતી ફિલ્મના એડિટરે કરીને બતાવ્યું છે. આવતીકાલે ફિલ્મ રિલીઝ થાય છે તો જોવાનું રહ્યું કે ફિલ્મ કેવી રહે છે. ફિલ્મના કલાકારોનો અભિનય તેમજ અન્ય તમામ પાસાઓ ઉપર આપણે મૂવી રિવ્યૂમાં વાત કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરો. આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Urban Umrigars subscribe કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. આભાર.
સંગીતની સુરીલી રિધમમાં કોઈ આવ્યું છે બીટ તારા મનમાં.
He is smart and so dashing and charming. જેની રાહ જોતી હતી જીવનમાં.